વિસાવદરની પેટા ચૂંટણી પહેલા હવે અટકળો તેજ થઈ ચૂકી છે. ત્રિપાખીયો જંગ છે એ મોટા ભાગે ત્યાં જોવા મળશે અને એવામાં હવે અટકળો વહેતી થઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોને મેદાનમાં ઉતારવામાં આવશે. બે નામ છે જે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. મહત્વનું છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ પૂર્ણ થઈ ગઈ છે, જિલ્લા પ્રમુખોની વરણી છે એ થઈ ગઈ છે, ત્યારે વિસાવદરની જે ખાલી પડેલી બેઠક છે તેની ચૂંટણી છેલ્લા કેટલાય સમયથી બાકી છે, પરંતુ હવે સમાચાર એ પ્રાપ્ત થયા છે કે હવે ચૂંટણી છે આવનારા દિવસોમાં યોજાઈ શકે છે અને ચૂંટણીની જાહેરાત તો નથી થઈ, પરંતુ તે પહેલાં જ હવે નામોની અટકળો છે એ ખૂબ જ તેજ થઈ ગઈ છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સત્તારૂઢ ભાજપે શાનદાર જીત હાંસલ કરી, જ્યારે આ પહેલા યોજાયેલ વાવની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો. જો કે વાવ પેટા ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળી, ત્યારે હવે સૌની નજર આગામી દિવસોમાં યોજાનાર વિસાવદરની પેટા ચૂંટણી પર છે, જેને લઈને અટકળોનો માહોલ છે એ ગરમાયો છે. રાજકીય નિષ્ણાંતોના મતે વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાખીયો જંગ જામી શકે છે. જો કે ત્રણેય પક્ષના ઉમેદવાર કોણ હશે તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. ઉમેદવારોના નામોને લઈને અનેક કયાસ લગાવવામાં આવી રહ્યા છે, જે મુજબ પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયાને ભાજપ ચૂંટણી મેદાને ઉતારી શકે છે અથવા તો ભાજપ પેટા ચૂંટણીમાં ભૂપત ભાયાણીને પણ તક આપી શકે છે. જ્યારે કેટલાક નિષ્ણાંતોનું માનવું છે કે આ વખતે બીજેપી નવા ચહેરાને જવાબદારી સોંપી શકે છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, જ્યારે ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયા. જોકે વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપનો ચહેરો કોણ હશે એ તો પક્ષ દ્વારા સત્તાવાર જાહેરાત થશે ત્યારે જ ખબર પડશે, પરંતુ રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે વાવની જેમ વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ ખૂબ જ રોમાંચક અને રસાકસીવાળો માહોલ છે જોવા મળશે અને ચૂંટણીમાં જબરદસ્ત ત્રિપાખીયો જંગ જોવા મળશે, જ્યારે ચૂંટણીનું પરિણામ પણ ચોંકાવનારું રહેવાની સંભાવના છે. ત્યારે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા મેદાનમાં ઉતરે છે કે પછી ભૂપત ભાયાણી. આ બંનેના નામની ચર્ચાઓ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.